દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના મોટી ખજુરી ગામે ધૂળેટી અને ચાડિયાના મેળાઓ દર વર્ષની જેમ ઉજવવામાં આવ્યો. દેવગઢ બારિયાની મોટી ખજુરી ગામે ધૂળેટી અને ચાડિયો એમ દર વર્ષની જેમ ઉજવાતો હોળી ધૂળેટીનો મેળો, જેમાં ગામના આગેવાનો, વડીલો, સંસ્કૃતિને જાગૃત રાખનારો, જેમ કે રિવાજ મુજબ ચાંગી ઢોલના તાલે નાચગાન કરી તેમના ગામના મુખી માણસો ધૂળેટીના દિવસે અગ્નિ સળગાવી તેના અંગારા ઉપર ખુલ્લા પગે ચાલે છે. ઉપવાસ રાખી અમુક ભગવાનની આરાધના કરતા જતા અને ખુલ્લા પગે અંગારામાં પગ મૂકી ચાલતા જાય છે. અને વડવાઓ આંબો કે મવડાના ઝાડ ઉપર ગોળ કોપરો ને પાંચસો રૂપિયાની એક પોટલી બનાવી ઝાડ ઉપર બાંધી રાખે છે. જે પોટલી છોડે છે તેનું વાંઝાપણું દૂર થાય આવી એક માન્યતા છે. અને ગામમાંથી મેળો જોવા આવેલી બહેનો ઝાડને ગોળ ફરતે હોય એ ચડનાર વ્યક્તિને લાકડી વડે માર મારવામાં આવતો હોય છે. આમ આવી રીતે ચૂલ અને ચાડિયાનો મેળો ભરાય છે. લોકો મોજ કરી મેળામાં અમુક પ્રકારના ગીતો ગાય અને ચાંગી ઢોલ વગાડી પોતાનો આનંદ પ્રકટ કરે છે. રિપોર્ટર દલપતસિંહ મોહનિયા સાથે જસવંતસિંહ ડાયરા, દેવગઢ બારિયા.